હેલો ખેડૂત દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21/9/2024ને શનિવારના રોજ તમને તમામ ધણસીના હરાજીના ભાવ જણાવશું. બની રહેજો અમારી સાથે અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ Like અને share કરજો. Thank you.
ઓગણીને 20 કર, 20 કર.
યસ, આરી જાંબલી જાંબલી જોઈને જવાનું 39.
39.
21, 21માં ઉદય.
1021 રૂપિયા 39 નંબર માંડવી નવી 1021 રૂપિયા. 861 રૂપિયા સોયાબીન 861.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 48માં શ્રી રાજ થઈ ગયા.
50 પૂરા.
848 રૂપિયા
તારે 50 પૂરામાં લખો, લખી લે.
26, 40 બાકા એટલે 50, 51, 51, 60, 65, 65, 65માં શ્રી રાજ.
સુપર સોયાબીન મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં
લખ દે, થઈ જશે. કેમ આ
865 રૂપિયા સુપર સોયાબીન 865.
છે ને?
2529 રૂપિયા સુપર સફેદ તલ 2529 રૂપિયા.
માલ હારો એકદમ વ્હાઈટનેસ
2398 રૂપિયા મીડિયમ માલ 2398.
જય.
એ નબળું નીકળી નીકળી જાય તમે તમારે બંબીમાં રહેલામાં 2504.
નીકળી જાય તો 2504 રૂપિયા સફેદ તલ 2504. 2300 રૂપિયા પૂરા મીડિયમ માલ 2300 રૂપિયા પૂરા.
દે મહેમાન.
આશીષભાઈ
2318 રૂપિયા મીડિયમ માલ 2318. 2298 રૂપિયા મીડિયમ માલ 2298 રૂપિયા પૂરા.
82, 83, 84, 87, 88, 89, 90, 91, 92, 93, 2401, 2401, 2401માં શ્રી ખોડિયાર.
એમ 2500.
2401 રૂપિયા સફેદ તલ 2401 રૂપિયા.
93, 93, 94, 95, 93, 93, 24 93, 24 93 કામ ધેનું.
2493 રૂપિયા સફેદ તલ 2493 રૂપિયા. 2412 રૂપિયા મીડિયમ માલ 2412 રૂપિયા.
8, 8,
હારું.
અરે ઘરના છે નાના.
10, 10, 10માં મનીષ કુમાર.
નહીં જેને હાલ લે.
હાલો, આ ત્રણ કટા લ્યો કહું, હાલો.
1410 રૂપિયા.
નાના એ
1, 2, 3, 1,
હાલ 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 હાલ, નહીં આવે.
4, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 13, 32, 40, 45, 40, 40, 40, 40માં 4.
નહીં આવે.
1640 રૂપિયા સફેદ ચણા 1640 રૂપિયા.
2500, હા, 2500, 2600 ને ક્યાં છે?
છોલે સફેદ ચણા લાઈવ હરાજી.
2500. હવે 1 રૂપિયા નાખે ખાલી દઉં હો.
ના.
બે 2501. મારા ભાઈને વધાવી દો ફૂલ ને કાંઈ.
2501 રૂપિયા છોલે ચણા.
છોલે ચણા 25.
મગ 1598 રૂપિયા.
રોડ મારી ગયા.
1598 રૂપિયા મગ.
75, 79, 80, 81, 82, 83, 84, 84 તમારા જ છે.
સલીમે
84, 85.
1300 કરી નાખ હવે, ભલે દેજે ગયેલા ભાઈ.
1300, 1300 માં દોમડિયા.
1300 રૂપિયા ધાણી, ફાકી ધાણી 1300 રૂપિયા પૂરા.
હાલો કેટલા ભાઈ, લંકની જવાબદારી હો, મૂકી દેવાની ગુણ.
હા તો મારે 35 આઈલેન્ડ નો લેવાય તો
35, 35, 35,
પૂરા કઈલો બોલે, કઈલો બોલે, હજી કઈલો બોલે.
35 માં દોમડિયા.
કોઈ નહીં બોલે.
અહીંયા આમ આમ કરી દીધું હોય તો આજ ખબર પડી જાય.
1335 રૂપિયા ધાણા, 1335 રૂપિયા.
રાખો દરબાર, 50 કરો.
50, 50, 50 માં મનીષ કુમાર.
550 રૂપિયા લોકવન ડંખવાળું 550 રૂપિયા. લોકવન 552 રૂપિયા, 552 રૂપિયા.
450,
આ 35 કઈ.
35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 43, 43, 43 માં મેમણ.
37 કઈ. બસ.
543 રૂપિયા મિંબર, 543 રૂપિયા.
50, 50, 50 માં દોમડિયા.
દેજે.
પચામાં વનજ આવે પણ.
550 રૂપિયા ટુકડી, 550 રૂપિયા.
હાલો ભાઈ 2 લાખ.
400 રૂપિયા લખી નાખ, 400 રૂપિયા, 400.
બાજરો સુપર
411 ઠોક.
411, 21,
એકવી કર.
મારે પતિ
25,
15 મામા.
26, 27, 28, 29, 30, 31, 32, 30,
70. હવે દઈ દે.
600 નો વેચાય છે, લેવો ને.
ભલે ને મારી પાસે છે, આ તો આપણે નીચે આવે તો કઈ નહીં.
1.5 કિલો વેચાય છે.
હું આપણે વેચી આપણી પાસે છે, પણ મારી પાસે 35 કટા પીડો.
500 માં દો.
30, 30, 30 માં મનીષ કુમાર.
હાલો થઈ ગયો ઉંદર મામા દે, ઉંદર મામા.
430 રૂપિયા બાજરો સુપર.